આગામી મોહરમના પૂર્વની તૈયારીને લઈને વડોદરા શહેર ઝોન ચારના વિસ્તારમાં આવેલા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પોલીસ મથકના સ્ટાફ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાય જેમાં ડીસીબી પન્ના મોમાયા દ્વારા લોકોને સમાજમાં આપવામાં આવેલી આગામી તહેવારોમાં કોઈપણ પ્રકારની અનિશ્ચિત બનાવો ન બને તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેના ભાગરૂપે શાંતિ સમિતિની મિટિંગ શહેરના કારીબાગ વિસ્તારમાં યોજાઈ હતી એ બાબત ચર્ચા એવું નથી પોલીસ ખાતાનો અમે આભાર માનીએ છે કે પોલીસ ખાતાએ સિટી સરસિયા તળાવમાં આવવાની છૂટ આપી છે એટલે અમે એમનું ખૂબ ખૂબ પોલીસનો આભાર માનીએ છે અને બીજું કે મારા મિત્રો જે તાજિયાના પરવાનદાર છે એમને બી પોલીસનો આભાર માનવું છે કે એમને તહેવાર મનાવવાની છૂટ છૂટછાટ મળી તાનલજાનું નથી કહી શકતો બાકી બીજા બધા તાંજિયા અહીંયા વિસર્જન થશે

જે આયોજક છે ડીજેના આયોજક અને જે તાજીયાવાળા ડીજેને બી પોતાના તાજીયાના જુલુસમાં રાખેલા છે ડીજેવાળાને પણ અમે મિટિંગમાં સામેલ કરેલા છે જે તા ચાર દરવાજાની વચ્ચે ડીજે નથી વગાડવાનું તે બાબતે સૂચના આપવામાં આવેલી છે અને ચાર દરવાજાની બહાર જ ડીજે બંધ કરી અને કેવી રીતે સ્થાપના વિસર્જન તેમજ કતલની રાતે એ લોકોને શું કાર્યવાહી કરવાની છે એની સૂચના આપવામાં આવેલી છે સાથોસાથ આ તહેવાર શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય એની માટે જરૂરી સૂચના આપવામાં આવેલી છે કઈ રીતે અરજી કરવાની છે અને કેટલા સમયમાં એ લોકોએ ત્યાંથી નીકળી જવાનું છે અને સમયસર સરસિયા તળાવ વિસર્જન માટે આવી જવાનું છે તમામ વિગતવાર સૂચના આપવામાં આવેલી છે એવો કોઈ હશે તો જોઈ લેશો જે અમારી પાસે એવી રજૂઆત આવેલી નથી કોઈ રજૂઆત આવશે અને જૂના તાજી હશે તો મંજૂરી આપવામાં આવશે ઝોન ફોરમાં કુલ જે તાજિયાની વાત કરીએ તો સિટીમાં પાંત્રીસ તાજિયા છે ઉંબરવાડામાં ઓગણીસ છે બાપોદમાં આઠ છે અને કારેલીબાગમાં ચૌદ તાજીયા છે એ રીતે સ્થાપના થવાની છે સમા પોલીસ સ્ટેશનમાં એક તાજિયા છે અને એમાંથી મોટાભાગના તમામ તાજિયાઓ સમા સિવાયના તમામ તાજીયાઓ જે છે એ બધા પોતપોતાના રૂટ પર કતલની રાતે ફરશે અને પોતાની રીતે જ જે રૂટ છે એ પ્રમાણે સરસ તળાવમાં વિસર્જન થશે મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા